નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર Rakesh Barotને તો આપ સૌ જાણતા હશે. તો સિંગર Rakesh Barot ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો સિંગર Rakesh Barotનો યુટ્યુબમાં ચાહક વર્ગ ખૂબ જ મોટો હોવાથી તેમના દરેક સોંગ આવતાની સાથે જ લાખો અને મિલિયનમાં પણ વ્યૂઝ જોવા મળતા હોય છે. તો સિંગર Rakesh Barotનું એક ધમાકેદાર નવું સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. તે સોંગને આપણે સંપૂર્ણ વાત કરીશું. તે પહેલાં તમે જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી દો અને હા મિત્રો, અંત સુધી વિડીયો જોશો તો તમને સંપૂર્ણ સોંગની માહિતી મળી જશે. તો વાત કરીશું હવે Rakesh Barotના આવનારા નવા સોંગની. તો Rakesh Barotના આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે દવા નથી વેમની. સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક દર્દભર્યું અને બેવફા ગીત હશે. મિત્રો, તમે આ ગીત જાનુ સોલંકીનું સાંભળ્યું તો હશે જ, પણ Rakesh Barotએ રીમેક કરીને નવું સોંગ બનાવ્યું છે. એનું ટાઇટલ છે કે વેમની દવા નથી. સોંગ દર્શન બાજીગરે લખ્યું છે. મિત્રો, હિટ ગીત છે અને મ્યુઝિક મેહુલ બારોટ અને Rakesh Barotએ આપેલું છે. આ સોંગમાં હિરોઈન એટલે કે આર્ટિસ્ટની વાત કરીએ તો Rakesh Barotની સાથે હિરોઈનમાં તમને વિયોના પાટીલ જોવા મળવાના છે. જબરજસ્ત એક દર્દભર્યું બેવફા ગીત છે. સારેગામા ગુજરાતી યુટ્યુબમાંથી રિલીઝ કરવામાં આવશે. આ સોંગના ડિરેક્ટર છે Red Velvet Cinema અને ફારૂક ગાયકવાડ તેના પ્રોડ્યુસર છે. સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી Rakesh Barotનું આ જબરજસ્ત નવું આલ્બમ સોંગ એટલે કે વેમની દવા નથી ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી તમે જોવાનું ચૂકતા નહીં. અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અંત સુધી વિડીયો જોવા બદલ તમારો આભાર. ફરી મળીશું એક જબરજસ્ત નવા વિડીયો સાથે.